નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only You અંદર. જૂન મહિનો પૂરો થઈ ગયો અને જૂન મહિનો જોરદાર રહ્યો. ગુજરાતની અંદર સારામાં સારો વરસાદ પડ્યો, સાર્વત્રિક મિત્રો વાવણી થઈ ગઈ, કોઈને પણ ખેડૂતોને ક્યાંય મુશ્કેલી નથી. ક્યાંક મિત્રો અતિ ભારે વરસાદને કારણે તારાજીના દ્રશ્યો છે જોવા મળ્યા હતા, પરંતુ જોવા જઈએ તો ખાસ કરીને ભાવનગર જિલ્લાની અંદર ઘણા વર્ષોનો રેકોર્ડ તોડી એવો વરસાદ પડ્યો. એટલે કે જૂન મહિનો છે જોરદાર રહ્યો તમામ વિસ્તારમાં. કચ્છના છેવાડાના વિસ્તારમાં પણ મિત્રો ગઈકાલે ખૂબ જ સારો વરસાદ પડ્યો. આમ તો ગઈકાલે જોવા જઈએ તો એકસો ને ત્રેપન તાલુકાની અંદર વરસાદ પડ્યો. ભાવનગર, કચ્છ, દ્વારકા આ તમામ વિસ્તારોની અંદર ગઈકાલે ખૂબ જ સારો વરસાદ જોવા મળ્યો હતો. આ બાજુ ભારતીય હવામાન વિભાગે આખો જુલાઈ મહિનો કેવો રહેશે તેને લઈને મેં પણ મિત્રો આગાહી આપી દીધી છે. અહીંયા મિત્રો મેપ પણ જોઈ શકો છો અને આ મેપ દ્વારા આપણે સમજીશું કે જુલાઈ મહિનાની અંદર કઈ કઈ તારીખે અને કેવો વરસાદ પડશે. સાથે સાથે મિત્રો ખાસ કરીને જૂન મહિનામાં કેવો વરસાદ પડ્યો તેનો મેપ પણ પણ તમે જોઈ શકો છો, જેની અંદર સ્પષ્ટ છે કે ગુજરાતની અંદર ભારે, એટલે કે તેની પણ વિગત મેળવશું. તેમજ મિત્રો ખાસ કરીને ગઈકાલે પડેલા વરસાદની આગામી સમયની અંદર બે હજુ સાયક્લોન છે, એટલે કે બે સિસ્ટમ છે એ બંગાળની ખાડીમાંથી ગુજરાત ઉપર આવી રહી છે, જેને લઈને હવામાન વિભાગે પણ આગામી સમયની અંદર ખૂબ જ ભારે વરસાદની આગાહી કરી છે. તો આ તમામ મુદ્દાની વાત મિત્રો આજના વિડીયોમાં જોશું, ડેટ ટુ ડે જોશું, કયા દિવસે કઈ તારીખોની અંદર ગુજરાતના કયા વિસ્તારમાં અને કેવા વરસાદની આગાહી છે, કેટલા ઇંચ સુધીનો વરસાદ પડશે, આ તમામ માહિતી આજના વિડીયોમાં જોવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો આપણે વરસાદની માહિતી જોઈ લઈએ. આજે છે મિત્રો પહેલી જુલાઈ અને પહેલી જુલાઈની વાત કરીએ તો ખાસ કરીને અત્યારે ગુજરાતની અંદર પવનનું જોર થોડુંક વધારે છે, પરંતુ આ જોર મિત્રો ખાસ કરીને આજથી હવે ધીમે ધીમે ઘટી જશે. માત્ર દરિયાકાંઠાના ભાગો છે આ વિસ્તારોની અંદર જ પવનનું જોર રહેશે, બાકી મિત્રો ખાસ કરીને પવનનું જોર જોવા મળશે નહીં. આ બાજુ તમે જોઈ શકો બંગાળની ખાડીની અંદર ફરી એક વખત સિસ્ટમ બની ચૂકી છે અને આ સિસ્ટમ પણ મિત્રો ગુજરાત તરફ આવવાની છે. ખાસ કરીને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની આ સિસ્ટમ છે એ ટચ કરવાની છે. આગામી સમયમાં સમગ્ર ગુજરાતની અંદર આ સિસ્ટમને લઈને ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. આવી બે સિસ્ટમો આવવાની છે. તો તેને લઈને વાત કરીએ કે ખાસ કરીને પહેલી અને બીજી સિસ્ટમ તમે જોઈ શકો છો. બીજી સિસ્ટમ છે ચાર તારીખની આસપાસ છે, પાંચ તારીખની આસપાસ મિત્રો આ બનશે. તમે અહીંયા પણ જોઈ શકો છો, આ પાંચ તારીખની આસપાસ બની અને ત્યારબાદ આગળ વધશે. એટલે ગુજરાતની અંદર જોવા જઈએ તો છ સાત તારીખે આ સિસ્ટમની અસર રહેશે. ત્યારબાદ મિત્રો જોવા જઈએ તો કોઈ મોટી સિસ્ટમ બનતી નથી. ગુજરાતની અંદર પવનનું જોર પણ વધી જાય છે અને છેલ્લે એક મિત્રો અહીંયા તેર તારીખની આસપાસ એક સિસ્ટમ છે એ બનતી દેખાય છે અને વરસાદની ધરી પણ મિત્રો સરકીને ઉપલા લેવલે જતી રહી છે. તો એની હિસાબે મિત્રો જુલાઈ મહિનાના પ્રથમ પંદર દિવસ છે એ હળવોથી લઈને મધ્યમ વરસાદ વરાપ જોવા મળશે અને ત્યારબાદ મિત્રો ધમાકેદાર બેટિંગ શરૂ થશે. આવો જોઈએ કઈ બેટિંગ એટલે કે કેવી રીતે વરસાદ પડશે. ત્યારબાદ આપણે અંતમાં આપણે ભારતીય હવામાન વિભાગની આગાહી જોઈશું. ભારતીય હવામાન વિભાગ દર મહિનાની છેલ્લી તારીખે આગલા મહિનાની અંદર આખો મહિનો કેવો રહેશે તેને લઈને મિત્રો ખાસ કરીને આગાહી કરતા હોય છે. શરૂઆતની અંદર આખા વર્ષની આગાહી કરતા હોય કે આખું ચોમાસું કેવું રહેશે. ત્યારબાદ મિત્રો ખાસ કરીને દર મહિને કેવો વરસાદ રહેશે તેને લઈને મિત્રો આગાહી કરતા હોય છે. તો તેમની પણ આગાહી આવી ગઈ છે, તેની પણ આપણે વાત કરવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે હાલ મિત્રો પહેલી અને બીજી તારીખે સંપૂર્ણ ગુજરાતમાં આમ તો વરસાદને લઈને આગાહી છે, પરંતુ ભારે વરસાદની આગાહી નથી. ભારે વરસાદની આગાહી છે એ આપણને બે તારીખથી જોવા મળશે. અહીં તમે જોઈ શકો છો ગુજરાત ઉપર મોટી સિસ્ટમ આવવાને કારણે ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને બે તારીખથી જ એક ખાસ કરીને મોટા વરસાદની આગાહી છે. બે તારીખે અને ત્રણ તારીખે પણ તમે જોઈ શકો. ખાસ કરીને આ જે સિસ્ટમ છે એ આટલો ભાગ આપણે દોર્યો એટલે કે ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, મહીસાગર, અરવલ્લી, દાહોદ, ગોધરા, પંચમહાલ છે, ગાંધીનગર, અમદાવાદ છે, ખેડા છે, છોટાઉદેપુર છે, વડોદરા છે, રાજપીપળા છે, જે ભાગો છે એ મિત્રો આ ભાગોને સૌથી વધુ આ સિસ્ટમ છે એ અસર કરવાની છે, જેને લઈને આ વિસ્તારોની અંદર ભારે વરસાદ જોવા મળશે. તો અહીંયા તમે જોઈ શકો છો ત્રણ તારીખે, ચાર તારીખે પણ આ સિસ્ટમની અસર રહેશે. દક્ષિણ ગુજરાતમાં અમરેલી, ભાવનગર જિલ્લાની અંદર પણ ખૂબ જ સારા વરસાદની મિત્રો આગાહી છે. આ સિવાય તમે જોઈ શકો છો કે આપણે વાત કરીએ કે છ તારીખની આસપાસ એક સિસ્ટમ આવી રહી છે. તો તમે જોઈ શકો છો રાજસ્થાન ઉપરથી આ સિસ્ટમ પસાર થશે. તો તેની હિસાબે મિત્રો ઉત્તર ગુજરાત છે, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્રના કેટલાક ભાગો છે, આ ભાગોની અંદર મિત્રો ખૂબ જ સારો વરસાદ પડશે. પછી આપણે વાત કરીએ કે સાત તારીખ પછી મિત્રો ધીમે ધીમે વરસાદી ઝાપટા ચાલુ રહેશે અને અહીં તમે જોઈ શકો છો કોઈ મોટી સિસ્ટમ નથી બની અને જે બની રહી છે એ પણ મિત્રો ખાસ કરીને દિલ્હી તરફ, જમ્મુ કાશ્મીર તરફ જશે, ઉત્તર પ્રદેશ તરફ જશે, જેને લઈને ગુજરાતની અંદર મિત્રો દસ તારીખથી જોવા જઈએ તો ગુજરાતની અંદર સારો એવો તડકો નીકળી શકે છે અને વરાપ જોવા મળી શકે છે. તે પછી મિત્રો ફરી એક વખત વરસાદની ધરી નીચે આવશે અને આ મહિનાના અંત સુધી ફરી પાછો પંદર દિવસનો વરસાદનો રાઉન્ડ આવશે. હવે આવો જાણીએ કે ગુજરાત હવામાન વિભાગે તેમજ ભારતીય હવામાન વિભાગે કેવી આગાહી આપી. તો અહીં કુલ ત્રણ મેપ જોઈ શકો છો. એક તાપમાનનો છે, એક જૂન મહિનાની અંદર પડેલો વરસાદ અને આ છે આપણા જુલાઈ મહિનામાં પડવાનો વરસાદ. તો પહેલાં મિત્રો આમ એમ જોઈએ, જેની અંદર તાપમાનની વાત કરી છે કે ગુજરાત સહિત સમગ્ર ભારતની અંદર તાપમાન વધે તેવી કોઈ શક્યતા નથી. એટલે કે જુલાઈ મહિનાની અંદર દર વખતે એટલે કે ચોમાસાની અંદર જે કઈ રીતે ઠંડુ વાતાવરણ હોય એવું જ મિત્રો ઠંડુ વાતાવરણ રહેશે. જેની અંદર ગુજરાતની અંદર તો એકદમ મિત્રો ઠંડુ વાતાવરણ રહેવાનું છે. કચ્છની અંદર, રાજસ્થાનમાં જ્યાં પીળો ભાગ કરેલો છે આ વિસ્તારોની અંદર થોડુંક તાપમાન છે વધારે રહી શકે છે, બાકી એકદમ ઠંડુ તાપમાન છે ગુજરાત સહિતના ભાગોની અંદર રહેવાનું છે. આ મિત્રો છે કે જૂન મહિનાની અંદર પડેલો વરસાદ, જેની અંદર તમે જોઈ શકો છો ગુજરાત, રાજસ્થાન સહિતના ભાગો છે એ ભાગોની અંદર દર વર્ષે જૂન મહિનામાં વરસાદ પડે, એટલે કે દર વખતે ગુજરાતની અંદર એવરેજ જોવા જઈએ તો દસ ઇંચ સુધીનો વરસાદ પડતો હોય છે, પરંતુ તેની કરતાં સાઠ ટકા વધુ વરસાદ પડ્યો. એટલે કે દર વર્ષે જે વરસાદ પડે તેની કરતાં ખૂબ જ વધુ વરસાદ છે એ ગુજરાત સહિત રાજસ્થાન, મધ્યપ્રદેશના ભાગોની અંદર મિત્રો જોવા મળ્યો છે. જ્યારે રેડ કલરનો ભાગ છે આ ભાગોની અંદર મિત્રો વરસાદ ઓછો પડ્યો છે. આ સિવાય દક્ષિણમાં પણ તમે જોઈ શકો ત્યાં વરસાદ ઓછો પડ્યો છે. બંગાળની ખાડીમાંથી ઉપરા ઉપરી સિસ્ટમો આવવાને કારણે ગુજરાતની અંદર, રાજસ્થાન સહિતના ભાગોની અંદર ખૂબ જ સારો વરસાદ જોવા મળ્યો છે. હવે વાત કરીએ કે જુલાઈ મહિનાની અંદર વરસાદ કેવો રહેશે, તો અહીં તમે જોઈ શકો છો જુલાઈ આખા મહિનાની વાત છે, જેની અંદર તમે ગુજરાતનો મેપ જોઈ શકો છો. જે બ્લુ કલર ભાગ છે એનો મતલબ એમ કે આ વિસ્તારોની અંદર જુલાઈ મહિનાની અંદર જે વરસાદ પડે છે તેના કરતાં વધુ વરસાદ પડતો હોય છે. એટલે આપણે સૌ જાણવું છે કે જુલાઈ મહિનાની અંદર જુલાઈ ઓગસ્ટમાં ખૂબ જ સારો વરસાદ, તો એવો જ વરસાદ એની કરતાં પણ સારામાં સારો વરસાદ છે એ આ મહિનામાં રહે. ગ્રીન કલરનો ભાગ છે એ મિત્રો દર વર્ષે જે વરસાદ પડતો હોય છે જુલાઈ મહિનાની અંદર એવો જ વરસાદ રહેશે ને પીળો ભાગ એવું બતાવે છે કે જુલાઈ મહિનાની અંદર દર વર્ષે જેવો વરસાદ પડતો હોય એની કરતાં ઓછો ભાગ ઓછો વરસાદ પડશે. તો જામનગર, દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર, દ્વારકાની અંદર ખૂબ જ સારો વરસાદ પડે તેવી શક્યતા છે. જ્યારે કચ્છના કેટલાક ભાગોની અંદર, ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોની અંદર થોડોક મિત્રો ઓછો વરસાદ થાય જુલાઈ મહિનાની અંદર તેવી સંભાવના જોવા મળી રહી છે. જ્યારે અહીંયા મિત્રો જોઈ શકો છો બંગાળની ખાડીની અંદર બીજા રાઉન્ડની અંદર મોટા વાવાઝોડા બનશે, જેને લઈને ઓડિશા, છત્તીસગઢ, આંધ્રપ્રદેશના ભાગોની અંદર, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રના અમુક ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ ખાબકી શકે છે. તો જુલાઈ મહિનો એકદમ જોરદાર રહેવાનો છે. ભારતીય હવામાન વિભાગે પણ આગાહી આપી દીધી છે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.